તો દાહોદના સંજેલી તાલુકામાં વીજળી સબસ્ટેશન 3 વર્ષથી તૈયાર થવા છતાં જનતાને 30 કિલોમીટર દૂર ઝાલોદ વીજ બિલ ભરવા માટે જવું પડતું હોવાની કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ત્યારે તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશ તાવિયાડના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર તેજસ પરમારને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું છે કે સંજેલી તાલુકામાં લગભગ 56 ગામડાઓ છે. આ ગામડાઓ આશરે 1 લાખની વસ્તી ધરાવે છે. ત્યારે હાલ 17,000 જેટલા વીજ ગ્રાહકો માટે 7 જેટલા જ વીજ ફીડરો કાર્યરત છે. ત્યારે સંજેલી તાલુકો બન્યાને ઘણો સમય વીતવા છતાં અહીંયા સબ ડિવિઝન ન હોવાથી જનતાને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે સંજેલીના નાગરિકોને લાઇટ બિલ ભરવા, નવા વીજ કનેક્શન તથા અન્ય કામો માટે 30 કિલોમીટર દૂર ઝાલોદ તાલુકામાં જવું પડે છે. ત્યારે આ સમસ્યાને લઈ સંજેલીના લોકોએ વીજ સબસ્ટેશન ફાળવવા માટે માંગ કરી આવેદનપત્ર આપ્યું છે.